નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે દ્રૌપદી ભીમને કેમ મારવા માગતી હતી, એટલે કે ભીમના રક્તથી એનું ખપ્પડ ભરવા કેમ માગતી હતી. તો હવે દ્રૌપદી, આપણે આગળ ચર્ચા કે દ્રૌપદી કોણ હતી, કે દ્રૌપદી એક અગ્નિકન્યા છે, એ યજ્ઞકુંડમાંથી પ્રગટ થયેલી છે અને એ જ મહાકાળી, આપણે આગળ જોઈએ કે દ્રૌપદી એ જ મા પાર્વતીએ જે મહાકાળીનું રૂપ ધારણ કર્યું એમાં એનો જ અંશ છે, એમાંથી જ પ્રગટ થયેલી એક ખપ્પડ જોગણી છે. તો હવે દ્રૌપદીને ભીમને એવું શું બન્યું કે દ્રૌપદી ભીમને મારવા માગતી હતી, એનું ખપ્પડ ભીમના લોહીથી ભરવા માગતી હતી. તો જ્યારે અર્જુનને મત્સ્યવેધ કર્યો અને દ્રુપદ રાજાએ દ્રૌપદીને સોંપી, ત્યારે પછી એ પાંચે ભાઈઓ દ્રૌપદી લઈને ને લઈને મા કુંતી પાસે આવ્યા છે અને કુંતીની પાસે આવીને કહ્યું કે મા, અમે કંઈક ભેટ લાવ્યા છીએ. ત્યારે કુંતીએ એવું કહ્યું કે ભાઈ, તમે જે લાવ્યા હોય બેટા, તમે પાંચે જણા સરખા હિસ્સે એને વહેંચી લેજો. હવે આ તો ક્યાં રમકડું હતું, આ તો પત્ની હતી, એટલે એને પાંચ પતિઓ ધારણ કરવા પડ્યા. એની આપણે આગળ ચર્ચા કરીશું કે દ્રૌપદીને પાંચ પતિઓ કેમ ધારણ કરવા પડ્યા. ત્યારે પછી માતા કુંતીના આદેશ પ્રમાણે અને એના વચન પ્રમાણે કે દ્રૌપદીએ જ ખુદ પાંચ વાર ભગવાન શિવ પાસે પતિ દો, પતિ દો, પતિ દો, પતિ દો, પતિ દો પાંચ વખત બોલી હતી. ત્યારે શિવે કહી દીધું તથાસ્તુ, તને પાંચ પતિ મળી જશે. તો હવે બન્યું એવું કે જ્યારે દ્રૌપદી લગ્ન કરીને પાંડવોની પાસે આવી ત્યારે આવતાની સાથે જ ભીમ સિવાય મહારાજા ધર્મરાજા એટલે કે યુધિષ્ઠિર રાજા, અર્જુન, સહદેવ અને નકુલ, આ ચાર તો દ્રૌપદીને જાણી જ ગયા છે કે દ્રૌપદી કોણ છે. પરંતુ ભીમ એક જ એવો માણસ છે કે હજુ સુધી એને એ દ્રૌપદીને જાણી શક્યો નથી કે દ્રૌપદી કોણ છે. કેમ કે ભીમ એ પવનપુત્ર છે અને તમે જુઓ, પવન એટલે વંટોળ.
વંટોળને કંઈ ભાન હોય નહીં. વંટોળ જ્યારે આપણે જે બરાબર વંટોળ આવતો હોય જોવે કેટલો વંટોળનામાં અહંકાર જ હોય, તો ભીમનામાં પણ અહંકાર હતો. અને જ્યાં અહંકાર પડ્યો છે ત્યાં સત્યને જાણી શકાતું નથી, ત્યાં માણસની ઓળખાણ થઈ શકતી નથી. તમારી પાસે ભલે કોઈ સાદો સીધો માણસ આખી જિંદગી રહે, પરંતુ જો તમારામાં અહંકાર હોય તો ભલે તમારી પાસે સંત હોય કે સ્વયં ભગવાન પોતે તમારી પાસે રહેતા હોય, પણ તમારી અંદર જો અહંકાર પડ્યો હોય તો તમે એને ઓળખી શકતા નથી. તો એક દિવસ એવું બન્યું કે અર્જુનની કક્ષમાં અર્જુન અને દ્રૌપદી ત્યાં આરામ કરતા હતા અને ભીમ એની ગદા એ જ રૂમમાં ભૂલી ગયો હતો. પણ આ પાંડવોનો એક નિયમ હતો કે જે રૂમમાં દ્રૌપદી હોય, જે રૂમમાં કોઈ પણ એક પાંડવ હોય, એની પગની મોજડીઓ એ બહાર પડી હોય તો એ જોઈ લેવાની કે મોજડી કોની છે, તો પછી એ ગૃહમાં પ્રવેશ કરવાનો નહીં. પરંતુ ભીમને અહંકાર હતો, ભીમ એ વાવાઝોડું હતું, એટલે એને ગૃહમાં પ્રવેશ કરી દીધો. અને આમ જ્યાં જોયું ત્યાં અર્જુન પોતે દ્રૌપદીના પગ દબાવતો હતો અને ભીમને ક્રોધનો પારો આસમાને ચડી ગયો. પછી તો ભીમે ચાલુ કરી દીધો, આ તો આવો છે, ના તો તેવો છે, ના તો બાયલો છે, ના તો પાતળા જેવો છે, ના તો તેવો છે, ઘણું અસંખ્ય બોલવાનું બોલી દીધું ને ભીમ પછી અર્જુનને ત્યાં મારવા મારવા લાગે છે. પણ અર્જુન ભીમને કહે છે, તમે મને મારો છો કેમ? ત્યારે ભીમ તો ના કહેવાનું કહે છે કે તું પુરુષ જ નથી, તું હિજડો છે ને તું આવો છે ને તું તેવો છે ને. એ આ બધો હોબાળો થયો એટલે ધર્મરાજા આવે છે. તો ધર્મરાજા કે ભીમ શું છે? એટલે કે આ બાયલો ના રાંડવો ના હા ના બધું ઘણું બધું બોલે છે અર્જુનને. આ કે એની પત્નીના પગ દબાવે છે, આ તો લેલાનો પાગલ છે ના ઘણી બધી એને કહ્યું. પરંતુ ધર્મરાજા કહે, ભીમ તું શાંત થઈ જા, તારા ક્રોધને તું શાંત પાડ. હવે એકબીજા અંદર ધર્મરાજા ચોખ્ખી વાત નથી કરતા અહીંયા, કે ધર્મરાજા કહે છે કે અમે દ્રૌપદીને જાણીએ છીએ ને તું જાણતો નથી, તો ભીમ વધારે ઉશ્કેરાય છે, ઉશ્કેરાઈ જશે, વધારે ક્રોધે ભરાશે, વધારે એનામાં અહંકાર આવશે, એટલે વધારે તોફાન કરશે. એટલે ધર્મરાજા ચોખ્ખી વાત કરતા નથી, પરંતુ ધર્મરાજા ભીમને સમજાવે છે કે એને ને દ્રૌપદીને પ્રેમ છે, તો બે પ્રેમી હોય તો ગમે તે કરે, તારે શું લેવા દેવા? એમાં તો સહદેવ ને નિકુલ એ પણ આવે છે, એ પણ ભીમને સમજાવે છે.
અર્જુન પણ ભીમને સમજાવે છે, પણ ભીમ સમજવા તૈયાર નથી. ત્યારે દ્રૌપદી ખુદ ભીમને સમજાવે છે, પણ એ પણ સમજ ત્યારે ભીમ પણ સમજવા તૈયાર નથી. અને ભીમ કહે છે કે હવે મારે આ નમાલા લોકો પાસે રહેવું જ નથી. જે સ્ત્રીના પગ દબાવતા હોય એમનામાં શું હોય, એમનામાં શું ના હોય, આ સુરવીર ના જ કહેવાય, આ તો બાયલા કહેવાય, ના તો આમ કહેવાય, તેમ ઘણું બધું ભીમ બોલી જાય છે. પણ છેવટે ભીમ ત્યાંથી નીકળી જાય છે. હવે નીકળી જાય છે એટલે એ સાંજનો ટાઈમ હોય છે, સાંજના ટાઈમે ભીમ નીકળી જાય છે. સંધ્યાના સમય પહેલાં પહેલાં ભીમ ત્યાંથી નીકળી જાય છે. તો ભાઈ ધર્મરાજા કહે કે ભીમ તું જા, પણ તને પસ્તાવો થશે. પણ ભીમના અંદર અહંકાર એટલો બધો ચડી ગયેલો હોય છે, તો ભીમ જંગલમાં જતો રહેશે. અને ત્યાં જતા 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 બરાબર અંધારું, આમ તો એ દિવસે પૂનમની રાત હોય છે, પૂનમની રાત્રિના દિવસ શરદ પૂનમની રાત જેને કહેવાય છે, એ શરદ પૂનમની રાત્રિના દિવસે જ આ બનાવ બન્યો હોય છે. અને ભીમ ત્યાંથી નીકળી જાય છે. પછી પછી જંગલમાં જતો રહેશે. પછી તો બહુ મોડું થઈ જાય છે, ચંદ્રનો પ્રકાશ તો જંગલમાં પડતો જ હોય છે, પણ ભીમ જોવે છે એક મોટું વૃક્ષ જોઈએ છે. તો ભીમને એમ થયું કે લાવને નીચે હું આરામ કરું એના બદલે વૃક્ષ ઉપર ચડી જાઉં અને વૃક્ષમાં ઘટડાર વૃક્ષ છે એની ડાળી પર હું આરામ કરે, રાત્રે સવારે નીચે ઉતરીને ક્યાંક જતો રહે. ભીમ આ ગણતરીથી જે મોટું વટ વૃક્ષ હોય છે એના ઉપર ચડી જાય છે અને એની ડાળી પર આમ અટેકણ એને આરામ કરવા લાગે છે. પણ ત્યાં જ શું બને છે કે રાત્રિનો સમય થાય છે, રાત્રિના અગિયાર બાર વાગે છે, એટલે એ જ વૃક્ષના સામું એક મોટું મેદાન હતું. એ મેદાનમાં અમુક માણસો આવે છે, પણ ભીમને એવું લાગે છે આ માણસો કઈ પ્રકારના છે, આ છે મનુષ્ય પણ મનુષ્ય નથી. ભીમને રાત્રિના પ્રકાશમાં, ચંદ્રના પ્રકાશમાં ચોખ્ખું દેખાય છે, પણ ભીમ કે જોવા દે આ લોકો શું કરે છે. ત્યાં તો જોત જોતામાં આ લોકો વીઆઈપી મંડપ ત્યાં બનાવી દે છે. તો ભીમને એમ થયું કે સારું, આ લોકો થોડી વારમાં જ આટલો બધો વીઆઈપી ભવ્ય મંડપ બનાવી દીધો, અંદર ગાદી બાદી બધું કમ્પ્લીટ કરી દીધું, અને આટલી બધી ગાદીઓમાં આટલું બધું કોણ બેસવા આવશે, અને આટલો બધો સુંદર મંડપ, અને એ મંડપ મંડપના અંદર એટલી સ્મેલ આવતી કે ભીમને એક ઝાડ ઉપર છે એમ લાગતું હતું કે આવું આટલું તો ગુલાબનું ફૂલે સુગંધિત ના હોય, તો આ બધું શું છે? ભીમને કુતૂહલ થયું.
તો પછી ભીમ કહે હવે જોવા જ દે અહીંયા શું બને છે. તો ભીમ ત્યાં જોતો રહ્યો. ધીરે ધીરે તો પછી ઇન્દ્રને, બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશનું, પાર્વતીને, લક્ષ્મીજીને, સરસ્વતીને, ઇન્દ્રાણીને, દેવીને, દેવતાઓને ધીરે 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 આ બન શરૂઆત થઈ. તો ભીમને થઈ ગયું કે આ બધું શું કહેવાય, આટલા બધા દેવીને દેવતાઓનો, યક્ષોનો, ગાંધર્વોનો, બસ ધીરે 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 બધા આવી ગયા. પણ એમાં ભીમે જોયું કે વચમાં એક મોટી ગાદી હતી બનાવેલી હતી અને બધા આવી આવીને બેસતા હતા ખરા. જેમ આપણે છે કે મહારાજાની મેઇન ગાદી હોય અને બાજુમાં બીજી બધી ગાદીઓ બનાવેલી હોય, તો બીજી બધી ગાદી પર લોકો આવીને બેસે, પણ મહારાજાની ગાદી પર કોઈ બેસી શકે નહીં. એમ લોકો આવીને બેસતા હતા ખરા, દેવી દેવતાઓ બધા આવીને બેસતા હતા, પણ જે મેઇન ગાદી જે ભીમને દેખાતી હતી એ ગાદી પર કોઈ બેસતું નહોતું. બધા એ ગાડીને એ ગાદીને પ્રણામ કરીને જતા હતા, પણ એ ગાદી પર કોઈ બેસવા તૈયાર થતું નહોતું. તો એમ કરતાં કરતાં ધીમે જોયું તો છેલ્લે પછી કૃષ્ણ પણ આવ્યા. બસ કૃષ્ણએ પણ એ ગાદીને નમસ્કાર કર્યા અને કૃષ્ણ પોતાની જગ્યા લઈને બેસી ગયા. તો પછી ભીમને વિચાર થયો કે આ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ આનાથી મોટી કઈ શક્તિ છે કે એના માટે આ લોકોએ ગાદી, રાજગાદી બનાવી છે, એના માટે જે સિંહાસન બનાવ્યું છે અને એના પર કોઈ બેસવાનો અધિકાર નથી, આવું કોણ હશે? ભીમને કુતૂહલ થયું. ત્યાં બધા ઇંતજાર કરે છે, ત્યાં દ્રૌપદી સ્વયં ત્યાં પધારે છે. ત્યારે ભીમ ઓળખી જાય છે કે આ તો દ્રૌપદી છે. પણ દ્રૌપદીના હાથમાં એક મહાન ખપ્પડ હતું, એક હાથમાં ખડગ હતું અને એના એનો એનો મોઢું એ લોહીથી ખરડાયેલું હતું. એટલે ભીમને એમ લાગ્યું કે આ દ્રૌપદી એના હાથમાં ખપ્પડ ને આ એક હાથમાં ખડગ ને એનું મોઢું લોહીવાળું છે, આને આ બધા શું નાટક કરવા માંડે છે? એટલે ભીમને ભીમને ક્રોધ આવી ગયો દ્રૌપદીને જોઈને. અને ભીમના મનમાં ના તો કે મારા ઘરવાળી છે, આની હું આટલી બધી તાકાત હોય? અને વાત પણ સાચી છે, આપણી પત્ની ગમે એટલી આપણા કરતાં હોશિયાર હોય તો આપણને એની કિંમત ના હોય. સમજ્યા તો હવે મારા ઘરવાળી છે, આને કંઈ ન આવે. તો ભીમને વધારે અહંકાર આવી ગયો કે આ એક મારા ઘરવાળી, અમારા પાંચ ભાઈઓના ઘરવાળીને આટલી બધી આવા નાટક કરી રહી છે અને આમ કરી તેમ કરી. પણ ત્યાં જ જ્યારે દ્રૌપદી સિંહાસન ઉપર બેઠી ત્યારે સર્વદેવોએ એને પ્રણામ કર્યા છે. ત્યારે ભીમને એમ થયું કે દેવો આને પ્રણામ કેમ કરે છે, આ બધા ગોંડા થઈ ગયા શું? તો પછી દ્રૌપદી સિંહાસન ઉપરથી ઊભી થાય છે, ઊભી થઈને સીધી કૃષ્ણ પાસે આવે છે અને કૃષ્ણને કહે છે કે હે કેશવ, તમે પણ મારા ખપ્પરમાં આવી જવાના છો. અને આ આ વાત ભીમ સાંભળે છે, પણ કેશવ કહે છે કે હે હે મૈયા, તમારે ખપ્પડ જ ભરવું છે ને? ત્યારે દ્રૌપદી કૃષ્ણને કહે છે કે હે કૃષ્ણ, મારું જો પહેલું ખપ્પડ ભરાશે તો એ ભીમના રક્તથી ભરાશે, ભીમના લોહીથી ભરાશે. ત્યારે ભીમ વિચાર કરે છે કે આ તો મારી ઘરવાળી છે કે મારો દુશ્મન છે, આ તો મારા લોહીથી ખપ્પડ ભરવાનું કહે છે. ત્યારે કૃષ્ણ કહે છે કે દ્રૌપદી, ત્યારે તારે ભીમના રક્તથી કપ્પડ ભરવાની તમારે શું જરૂર છે? અઢાર દિવસ યુદ્ધ ચાલવાનું છે અને અઢાર દિવસના યુદ્ધમાં તમે પૂરેપૂરું તમારું કપ્પડ ભરાઈ જશે. પણ ત્યારે દ્રૌપદી ચોખવટ કરીને કહે છે કે એ ભીમ આજ સુધી મને જાણી શક્યો નથી અને એ અહંકારી છે, એટલે અહંકારીનો નાશ કરવો એ મારો ધર્મ છે. અને કૃષ્ણને કહે છે કે હે કૃષ્ણ, તમે તો જાણો જ છો કે જ્યારે હું અગ્નિસાયા હતી ત્યારે પણ મેં સીતાજીને મારી અગ્નિસાયામાં સમાઈ દીધા હતા અને હું પોતે અગ્નિસાયા પોતે સીતાજીનું સ્વરૂપ ધારણ કરીને લંકામાં ગઈ હતી અને મેં જ લંકાનો વિનાશ કરાયો હતો. તો જ્યાં અહંકાર છે, અહંકારનો નાશ કરવો એ મારો ધર્મ છે અને ભીમ પણ અહંકારી છે, તો એનો મારે નાશ કરવો છે અને એના એનાથી જ મારું કપ્પડ ભરવું છે. તો ભીમ તો પછી જેમ જેમ માતા એમ ઉપર ઉપર ધરુજવા માંડ્યો કે આવા તો વાતો છે કે મારા પગોમાં જ આવી ગયું. ત્યારે પછી ત્યાં સભા બરખાસ્ત કરાય છે આટલી વાત કરીને. પણ ભીમને થયું હવે શું કરવું, ભીમ હલવાનો અહીંયા. તો પછી ભીમે કે હવાનો કંઈક આઈડિયા કરવો પડશે, પણ હવે આપણે કે ભગવાન પાસે જ જવાય, સીધું તો દ્રૌપદી પાસે જવાય જ નહીં. ત્યાર પછી ભીમ ત્યાંથી નીકળી જાય છે અને ત્યાં મંડપ મંડપ બધું પૂરું થઈ જાય, ત્યાં મેદાન જેવું મેદાન થઈ જાય છે. પછી ભીમ આવે છે ભગવાન કૃષ્ણ પાસે અને કૃષ્ણ પાસે આવીને ભગવાન કૃષ્ણના પગમાં પડી જાય છે. તો કૃષ્ણ તો જાણતા જ હતા કે ભીમ રાત્રે આવું કર્યું હતું ને અહીંયા સંતાણો હતો, એને તો ખ્યાલ જ હતો, પણ કૃષ્ણ અજાણ્યા બની જાય છે. અને કૃષ્ણ કહે છે કે ભીમ ભીમ કેમ આ તું અચાનક મારા પગમાં પડી ગયો ને કેમ આમ ઢીલો થઈ ગયો છે ને કેમ તારું મોઢું આમ વિલાઈ ગયેલું લાગે છે?
તો ભીમ કહે કે પ્રભુ, મારે તમને ખાનગી વાત કહેવી છે. કૃષ્ણ કે તારી ખાનગી વાત શું છે, મને કીધું કહેતો ખરો. ત્યારે ભીમે પછી વાત કરી કે કાલે અમારે આવું બન્યું હતું, અર્જુન દ્રૌપદીના પગ દબાવતો હતો અને હું ત્યાં જ ગયો અને હું જોઈ ગયો અને પછી અમારા બધા ભાઈઓ વચ્ચે તકરાર થઈને મેં અર્જુનને માર્યો ને હું ઘેરથી નીકળી ગયો ને રાત્રે જંગલમાં રોકાણો ને ત્યાં એક મંડપ બંધાણો ને તમે તમે ત્યાં મંડપમાં હતા, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ અને દેવી અને દેવતાઓ બધા તમે મંડપમાં હતા. અને દ્રૌપદી ત્યાં ભાઈ એક હાથમાં ખપ્પર લઈને આવીને એક હાથમાં એના હાથમાં ખડગ હતું ને એનું મોઢું લોહીથી રંગાયેલું હતું અને એમને તમારે માગણી કરી, તમારી માગણી કરી હતી એને તો, અને મારી માગણી કરી હતી. ત્યારે કૃષ્ણ કહે, ગોંડા, તું ઝાડ ઉપર બેસી રહ્યો તો મને ખબર હતી અને શું બન્યું એ પણ હું જાણું છું. તો ભીમ કહે, હવે મને બચાવો. એટલે કૃષ્ણએ કહ્યું કે ભીમ, પહેલાં અહંકાર છોડી દે. અહંકાર સત્યને જાણી શકતો નથી, અહંકાર માણસને ઓળખી શકતો નથી. જેમ હજુ સુધી તું મને જ ઓળખી શક્યો નથી, તારા ચારે ભાઈ મને ઓળખી શક્યા છે, પણ તારા અહંકારના લીધે તું મારાથી છેટો છેટો ફરી રહ્યો છે, એટલે અહંકાર છોડી દે. પણ ભીમ કે હવે બધું છોડી દઉં, પણ મને આમાંથી બચાવવાનો કંઈક રસ્તો કરો. ત્યારે કૃષ્ણ કહે છે કે ભીમ, દ્રૌપદીને મેં શાંત કરી દીધી છે, પણ હવે તારે એક કામ કરવાનું. કે શું? કે જ્યારે તું અહીંથી ઘરે જઈ અને ઘરે જઈને તારે તારી રૂમમાં સૂઈ જવાનું, ત્યારે તારે જમવા આવવાનું નહીં. એટલે તને કુંતી માતા બોલાવવા આવશે, યુધિષ્ઠિર બોલાવશે, અર્જુન બોલાવવા આવશે, સહદેવ બોલાવવા આવશે, નકુલ બોલાવ, કોઈ પણ તને જમવાનું બોલાવવા માટે આવે તો તારે ઉઠવાનું જ નહીં. અને છેલ્લે પછી દ્રૌપદી આવશે ત્યારે તારે કહી દેવું કે આજથી મેં અન્ન પાણીનો ત્યાગ કર્યો છે, તારે આટલું જ કહી દેવાનું. અને પછી દ્રૌપદી તને બહુ આજીજી કરશે કે ઉઠો, જમી લો, જમવાનો ટાઈમ થઈ ગયો, આમ છે તેમ છે, તમે જો અનાજ નહીં લો તો તમારી અશક્તિ, તમે અશક્ત થઈ જશો, આમ થઈ જશો તેમ, તને તમને તને બહુ સમજાવશે. અને તેને બહુ સમજાવે જ્યારે દ્રૌપદી, ત્યારે ત્યારે માગી લેવાનું કે પાંચ પાંડવ તારા કપાળમાં નહીં, અને પણ હું પણ ત્યાં હાજર જ હોઈશ અને મારે જે માગવું એ હું માગી લઈશ.
ભીમ કે વાંધો નહીં, પણ ભીમને શું ખબર હતી? ભીમને હતું કે ભગવાન બાજુમાં જ રહેવાના છે, આપણને કંઈ વાંધો આવશે નહીં. તો ભીમ તો દ્રૌપદીનું રૂપ જોઈને જ ગભરાઈ ગયો હતો કે મારા અહંકારના લીધે જ મેં દ્રૌપદીને ન ઓળખી શકીને એનાથી મેં વેર બાંધ્યું, એનાથી એના પર મેં અહંકાર કર્યો અને એના કારણે જ આ દ્રૌપદી મારા જ લોહીથી કપ્પડ ભરવા માગે છે, અહંકારનો નાશ કરવા માગે છે. પછી તો કૃષ્ણના કહેવા પ્રમાણે ભીમ ગયો ત્યાં, ગઈને પછી ભીમ તો સૂઈ ગયા. પછી જમવાનો ટાઈમ થયો એટલે પહેલાં જ માતાને માતાને જ પહેલાં એ બાળક યાદ આવે એટલે પહેલાં કુંતા માતા કહે, બેટા ભીમ જમી લે, કે મારું નથી જમવું. માતા કુંતા બહુ જ સમજાવે છે પણ ના જ પાડી દે છે. યુધિષ્ઠિર આવે છે, અર્જુન પોતે આવે છે, સહદેવ આવે છે, નિકુળ બધા આવે છે, પણ ભીમ કોઈનું માનતો જ નથી. છેવટે કુંતા દ્રૌપદીને કહે છે કે બેટા હવે તું જા. ત્યારે દ્રૌપદી સ્વયં ભીમની કક્ષમાં આવે છે અને ભીમને સમજાવે છે કે જમવાનો ટાઈમ થઈ ગયો, હજુ અમે પણ જમ્યા નથી, પેલા ચાર ભાઈ બેસી રહ્યા છે, માતા કુંતાએ જમ્યા નથી, તો તમે ઊભા તો જમી લો તમે. પણ ભીમ જમવાની ચોખ્ખી જ ના પાડે છે. ભીમે કે હવે મારે અન્ન પાણીનો ત્યાગ કરી દેવો છે. ત્યારે દ્રૌપદી કહે છે કે આગળ આગળ ભયંકર યુદ્ધ આવે છે અને એ યુદ્ધ અઢાર દિવસ ચાલવાનું છે અને તમે જો અન્ન પાણીનો ત્યાગ કરી દેશો તો તમે યુદ્ધ કેવી રીતે કરી શકશો? આ ભીમ કે મારે બધું જોવાનું નહીં, મારે તો અન્ન પાણીનો ત્યાગ જ કરી દેવો છે. પરંતુ ભલે ગમે એવી ખપ્પડ જોગણી રહી કે જગત જોગ માયા રહી, પણ મૂળ તો સ્ત્રી હતી. દ્રૌપદી સ્ત્રીનો અવતાર હતી, એટલે સ્ત્રીનામાં કરુણા હોય, સ્ત્રીનામાં પ્રેમ હોય. તો પછી દ્રૌપદીને ભીમ ઉપર પ્રેમ ઉત્પન્ન થયો છે અને દ્રૌપદી કહે છે કે તમે જમી લો, જો તમે નહીં જમો તો હું પણ નહીં જમું. ત્યારે ભીમની નજર બહાર બાયણા ઉપર જાય છે અને ત્યાંથી ભગવાન ઈશારો કરે છે આમ આગળ કે હવે તારે જે માગવું એ માગી લે. ત્યારે ભીમ કહે છે કે હે દ્રૌપદી, જો તારો આટલો બધો આગ્રહ છે તો હું જમી લઉં, પણ મને તું વચન આપ. દ્રૌપદી કે તમારે વળી વચનની શું જરૂર છે, તમે તાર જમી લો. કે ના એમ નહીં, તું પહેલાં મને વચન આપ પછી હું જમું. તો દ્રૌપદી કે લા મારું વચન છે, તમારે જે માગવું એ માગી લો. ત્યારે ભીમે કહ્યું કે હે દ્રૌપદી, મારા પર તું દયા દયા કર અને પાંચ પાંડવો તારા ખપ્પડમાં નહીં. ત્યારે દ્રૌપદી હસવા માંડે છે કે ભીમ, હવે તું મને જાણી ગયો હવે તું હવે તું મારી પાસે વચન માગી છે કે પાંચ પાંડવ તારા ખપ્પરમાં નહીં, તો જા, મારું વચન છે, પાંચ પાંડવ મારા ખપ્પરમાં નહીં આવે. અને આ જ્યાં વાત ચાલતી હોય છે ત્યાં સ્વયં ભગવાન આવીને ઊભા થઈ જાય છે. ત્યારે દ્રૌપદી ભગવાનને કહે છે કે હે કેશવ, આ બધી લીલા તમારી જ છે. ત્યારે ભગવાન કૃષ્ણ હસીને દ્રૌપદીને કહે છે કે હે દ્રૌપદી, તે પાંચને તો તે વરદાન આપી દીધું, પણ હું ક્યાં ગયો? હજુ હું તો બાકી છું. ત્યારે દ્રૌપદી કૃષ્ણને પણ કહે છે કે હે કેશવ, પાંચ પાંડવ અને છઠ્ઠા નારાયણ મારા ખપ્પરમાં નહીં. તો ભીમના અહંકારના કારણે જ દ્રૌપદી ભીમનો સંહાર, ભીમને મારીને ભીમના લોહીથી ખપ્પર ભરવા માગતી હતી.